જયશ્રીબેન, ધ્વનિબેન તથા જેમના માટે આજે હું ઉપસ્થિત થયો છું એવા જેમને નામ ઉપનામ જેટલા આપીએ એટલા ઓછા પડે અને તેમ છતાં સતત બનાસકાંઠાની ધરતી પર ખરા, પણ આ સાબરકાંઠાની ધરતીમાં ડાયટમાં જેને પગરવ કરી અને આ ડાયટને આજે ગુજરાતના શિરમોર તરીકે દિયાબેને સરસ વાત કરી કે તમને કોઈ યુનિવર્સિટી શિક્ષણ ના આપી શકે એટલું જીવન વિકાસના બારામાં તમામ પ્રકારે જેમને તમને તૈયાર કર્યા છે એવા માનનીય પરમ શ્રદ્ધેય વંદનીય ડૉક્ટર નિશાદભાઈ ઓઝાના ચરણોમાં શત શત વંદન કરું છું. પ્રાચીબેને ગઝલ ગાઈ એ પ્રસંગોચિત મંગળ અમંગળ વચ્ચે આજે આપણે ઊભા છીએ. આજનો તમારો જે મેં કાર્યક્રમ નિહાળ્યો, હનીબેનથી શરૂઆત કરીને પ્રાચીબેનથી પૂર્ણાહુતિ તરફ ગયા અને જે અદ્ભુત સમગ્ર કાર્યક્રમનું સંચાલન જે દિયાબેનને કેવલ ચૌધરીબેને કર્યું, ખૂબ ખૂબ હૃદયથી હું આજે અદ્ભુત આનંદ અનુભવું છું કે ખરેખર એના માટે ખૂબ જોરદાર તાલી આપી પાડી. એવું કહેવાય છે કે કુદરતે સ્ત્રીને જે આપ્યું છે એ કોઈને આપ્યું નથી. યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે રમન્તે તત્ર દેવતા. પૃથ્વી પર સ્વર્ગનું અવતરણ કરવું હશે ને તો તમારાથી થશે. તમારામાં જે કુદરતે એક શક્તિ આપી છે જે સર્જનની શક્તિ છે, એ સર્જનની શક્તિ કુદરતે બીજા કોઈને આપી નથી. અને એ શક્તિ જે તમારામાં છે અને એ શક્તિથી જે તમે આ સર્જન કરી અને આજે આ કાર્યક્રમ જે અદ્ભુત બનાવ્યો છે, જેને ચાર ચાંદ લાગ્યા છે, એ ખરેખર એ કાર્યક્રમને હું સતત વંદન કરું છું. શા માટે? આજે 45 ડિગ્રીથી વધુ તાપમાન હોય, આઈઆઈટીની 13, 14 અને 15 એન્યુઅલ એક્ઝામ હોય અને વચ્ચે એક દિવસ જ્યારે મળે, એક દિવસમાં જ્યારે આવો કાર્યક્રમ થાય, આ ડાયટ બીએડ કોલેજ ઈડર જ કરી શકે, બાકી કોઈની તાકાત નથી. આ કાર્યને દિલથી અને એમનાથી થાય જે પ્રેરક બળ પડદા પાછળનું જેને પાત્ર કહી શકાય તે Dr Nishad Oza સાહેબ છે. બેનને કહ્યું કે લોડ નહીં લેવાનો, પણ લોડ તો બીએડને કેટલો, કારણ કે હું 2003થી 2014 સુધી બીએડ ક્ષેત્રે અધ્યાપક તરીકે રહ્યો છું. લોડ કેટલો હોય છે શરૂઆતથી માઇક્રોથી છેલ્લા એન્યુઅલ પાર્ટ સુધીનો અમે તેના સાક્ષી છીએ. અમે પણ જ્યારે બીએડની અંદર હતા, માઇક્રોની અંદર ખીચડી ખાઈ ખાઈને 12-12 વાગે સૂઈ જતા, આ સ્થિતિ હતી. પણ લોડ કેમ નહીં લેવાનો કે લોડ લેનાર ડૉક્ટર નિષાદ સર તમારી સાથે હતા, તમારી પડખે હતા. ગમે તેટલા એમનો કાર્યભાર કેટલો હોય, ઈડર ડાયટનું કામ એટલે તમે શું માનો છો? અને એમાં વન મેન આર્મી એટલે ડૉક્ટર નિષાદભાઈ. 7 પ્લસનું જે મહેકમ છે એમાં 1+ એક જ હોય અને અમારા જેવા મિત્રોને જ્યારે જરૂર પડે ત્યાં પ્રેમથી બોલાવે. અને આ બીએડની આજે અંતિમ ચરણની અંદર આપણે સૌ મિત્રો ઊભા છીએ. આ નાની સૂની વાત નથી. આ બીએડને એમને ક્યાંથી ક્યાં પહોંચાડ્યું છે. તમે રડો છો એના કરતાં સર આખું વર્ષથી રડે છે. જ્યારે જે મેસેજ જોયો હતો અને વાત કરી હતી ત્યારે અમે બંને રડ્યા હતા, કારણ કે જેમને તન મન ધનથી આને શિરમોર કરવાનો પ્રયત્ન કર્યો અને જે ડિસિઝન 2023ની શિક્ષણ નીતિ અંતર્ગત સરકારે જે કંઈ લીધા એ સરકારને મુબારક છે. પણ જેની સંવેદના, જેનું શીલ, જેનું ચારિત્ર્ય, જેનો સર્વગુણ સંપન્ન જેને શિક્ષક અથવા સાહિત્યકાર, શિક્ષણવિદ જે તમારી વચ્ચે હોય એનાથી વિશેષ બીજું શું જોઈએ? તમારી જોડે આ બધી શક્તિઓ તો હતી, પણ education means to draw out. તમારી અંદર પડેલું છે એને બહાર કાઢવાની જે તાકાત હતી ને એ અધ્યાપકોમાં, અને તે નિષાદભાઈએ તમને સાર્થક કરીને બતાવી છે. બાકી આ એન્યુઅલ એક્ઝામ વચ્ચે આવો કાર્યક્રમ આના માટે 15 દિવસ જોઈએ કેવલભાઈ, એમને એમ થતું નથી. પણ મેં જોયું કે એક પણ તાલીમાર્થી કે પ્રશિક્ષણાર્થી આમાં બાકી નથી કે જે આમાં કાર્યક્રમમાં જોડાયા ન હોય. કેવલ તો સંચાલન કરતાં કરતાં સાથે જોડાઈ ગયું, વિચારો. બાકી અહીંયા ખાલી ઊભા રહેવા આવો ને તો પણ પગ થરથરી. આજે બે પ્રકારના બીએડ ચાલે છે. એક આ કે સતત 5 મિનિટ લેટ પડો તો પણ તમને ઠપકો મળે, અને બીજું એવા પ્રકારનું બીએડ છે કે ખાલી એડમિશન લો અને છેલ્લે નીકળી જાઓ. શું તફાવત? તફાવત આ છે, જે ઘડતર છે ને એ ઘડતર બીએડની અંદર જ થાય. તમને અનુભૂતિ થાય કે આપણામાં આ બધું પડેલું છે, તેને આપણે લાવી શકીએ છીએ, કરી I can do, હું કરી શકું છું. આ તાકાત આપણને આ બીએડમાંથી પ્રાપ્ત થાય છે. જયશ્રીબેને કીધું ને કે અભ્યાસક્રમ તો ભણી લેવાય, એના માટે કોઈ ટીચરની જરૂર નથી. પણ તમારી અંદર કુદરતે નિહિત કરેલી જે શક્તિઓ છે એ શક્તિઓનું પ્લેટફોર્મ પૂરું પાડવાની જે તાકાત છે, જે પ્લેટફોર્મ છે એ એ આ બીએડના પ્લેટફોર્મ છે મિત્રો. ત્યાંથી તમને થયું હશે કે તમે કેજીની અંદરથી શિક્ષણની શરૂઆત કરી, આજે તમે બીએડના અંતિમ ચરણની અંદર વ્યાવસાયિક ડિગ્રી લઈને હવે સજ્જ થઈને તમે તમારા દાંપત્ય જીવન હોય, તમારું શૈક્ષણિક જીવન હોય, તમારું આર્થિક જીવન હોય, તેમાં સામાજિક જીવનની અંદર હવે પગરવ કરવાના છો. પડે પડે આ તમારું બીએડ કામ આવશે. પડે પડે તમને જયશ્રીબેન, નીલમબેન, આ નિષાદભાઈ તમને દિલથી સપનામાં પણ આવશે. કેમ આવશે? કારણ કે પ્રત્યેક ક્ષણે તમારી ચિંતા કરી છે. એમને આ શક્ય બન્યું નથી. મિત્રો, આજે કહેવું તો ઘણું છે, શબ્દો પણ નીકળે તેવી પરિસ્થિતિ નથી, કારણ કે વ્યથા તમને છે એટલી મને પણ છે. કારણ કે હું પ્રાઇમરી ક્ષેત્રે ચોરીવાડ એકાર્ટની અંદર આવ્યો ત્યારે આવીને પ્રથમ પૂછ્યું, નિષાદભાઈ ક્યાં છે? નિષાદભાઈ દોડીને આવીને અમે મળ્યા હતા અને એમને મને તાલીમ પણ આપેલી. અમે મિત્રો એ મહેસાણા કોલેજમાં અને ઊંઝા કોલેજમાં તે વખત અમે મળેલા, ત્યાં કાર્યરત હતા. પરિસ્થિતિ બદલાઈ અને ત્યારથી 17થી બીએડની શરૂઆત થઈ કે આજે 2022ના અંતિમ ચરણમાં હવે આ દ્રશ્ય નિષાદભાઈ હવે બીજી વખત આપણને કદાચ જોવા નહીં મળે. તેથી કહેવાય કે ભૂલવા મને કહો છો સ્મરણો ભૂલાય ક્યાંથી. આ ભૂલી ન શકાય એવી અઘટિત ઘટના આજે આપણી વચ્ચે છે. મિત્રો, તમે 10 વાગ્યાથી કાર્યક્રમની શરૂઆત કરી છે, આજે 12 વાગ્યા ઉપરથી સમય વીતી રહ્યો છે, તેમ છતાં તમારી આંખોની અંદર હું વાંચી રહ્યો છું, તમારી સ્માઇલિંગ ફેસ હું વાંચી રહ્યો છું કે તમે કેટલા આમ જે બેઠેલા જિજ્ઞાસા વૃત્તિથી અને જે આશીર્વાદ લેવા બેઠા છો. મિત્રો, પ્રયત્ન હંમેશા ફરે છે. પ્રયત્ન કરશો, કુદરત તમારી સાથે છે, એની હું તમને ખાતરી આપું છું. સ્પર્ધાત્મક ખૂબ એક એક માર્ક્સનો ખૂબ જમાનો છે, પણ દિલથી કરેલી મહેનત ક્યારેય વ્યર્થ જતી નથી. હું પણ સેફાઈના સ્કૂલમાં હતો, તાલીમાર્થીઓ મારા માટે પ્રાર્થના કરતા કે તમને ગવર્મેન્ટ જોબ મળે, અને એ દુઆઓથી આજે હું ગવર્મેન્ટ મારા વતનની અંદર હું ઊભો છું. આ સર તમારા સદભાગ્ય અને એમના કમભાગ્ય આપણી વચ્ચે છે. બાકી આજે આઈઆઈટીના એ પ્રોફેસર રીડર તરીકે કાર્યરત, એટલી એબિલિટી, હું પણ કહેતો કે ગુરુજી કે કેવી રીતે તમારું સિલેક્શન થતું નથી, પણ કેટલું પોલિટિકલ બાબત હોય જેથી એ જઈ શક્યા નહીં. બાકી નિષાદભાઈ આપણને મળે એ જ આપણું સદભાગ્ય છે, જેમના થકી આ શિરમોર, આ સર્વાંગી વિકાસ બીએડને, આ બીએડની ઓળખ એટલે પર્યાય કોણ? નિષાદભાઈ ઓઝા. એટલે આજે આ બીએડના અંતિમ તબક્કામાંથી આપ નીકળી રહ્યા છો. આગળનું કપરું ચઢાણ તમારું ટેટ અને ટાટ છે, એ ભૂલશો નહીં. અત્યારથી તમે એટલા મજબૂત થઈ અને કાર્યરત થશો તો ભવિષ્યમાં વિદ્યા સહાયક, જ્ઞાન સહાયક એ કુદરત જે આવે તેમાં તમે 100% તમારું સ્થાન મેળવશો. શિક્ષક જેવી ભગવાને આખા શરીર પર, અંગ પર હાથ ફેરવે ને ત્યારે આપણે શિક્ષક થઈએ. હવે તમે શિક્ષકની સંપૂર્ણ સજ્જતાઓથી સજ્જ છો. ભગવાનને હું હૃદયથી પ્રાર્થના કરું કે તમને 100% શિક્ષક તરીકેનું પરફોર્મન્સ કરવાની પ્લેટફોર્મ પૂરું પાડે એવા આ તબક્કે ભગવાનના ચરણમાં, જગદંબાના ચરણોમાં પ્રાર્થના કરી. અને બે ગીતની પંક્તિઓ છે, તમે બધા રજૂ કરો તો મને પણ થયું કે બે પંક્તિઓ રજૂ કર. આમ તો બોલું તો આખું એટલો સમય બોલી શકાય, પણ સરને આપણા આશીર્વાદ પાછા લેવા છે. એટલે મા જગદંબાને પ્રાર્થના કરું કે તમારા ચહેરા હંમેશા હસતા રાખે. પરિસ્થિતિ વિકટ ઘણી બધી આવશે, તો તમે જે ડ્રામા કર્યું ને, સોક્રેટિસે કીધું છે, લાઈફ is drama, play it. તમામ પરિસ્થિતિઓમાંથી તમારે ગુજરવું પડશે, હસતા હસતા ગુજરજો. તમારી વિશેષ જવાબદારીઓ રહેશે, ભૂમિકાઓ રહેશે, ખૂબ આનંદથી એને નિભાવજો. અહીંયા જે કંઈ કર્યું ને, ફોરજીને બિગાડા હે જમાના, કોઈને બગાડ્યો નથી, મિસયુઝથી બગડ્યો. કોઈ પણ હોય તો એ ખોટું નથી, પણ એનો મિસયુઝ થાય એટલે બગડતું હોય છે. કોઈ પણ આપણો મિસયુઝ ન કરી જાય ને આપણે પણ કોઈનો મિસયુઝ ન કરીએ અને સદુપયોગ કરીએ અને આપણા સંસારને દીપાવીએ, આપણા સમાજને દીપાવીએ અને આપણું નામ અને માતા પિતાને નામ રોશન કરીએ એવી તમને શુભેચ્છાઓ પાઠવું છું. અને જગદંબાને બે પંક્તિઓ યાદ આવે છે, મૂકું છું. એસી કૃપા કરો જગ જનની, જીવન સરસ્વતી મય હો. સદચિંતન સદભાવ જગે, સત્કર્મો કી જગ મેં જય હો. મા એસી કૃપા કરો જગ જનની, જીવન સરસ્વતી મય હો. જીવન લક્ષ્ય સુઝાયા તુમને, ઇસી કો ન ભૂલે હમ. ધન માન સન્માન મિલે તો જરા ન મદ મેં ફૂલે હમ. કહીં ન હો પગ ડગમગ ડગમગ, પલ ભર ભી ન કહીં ભય હો. એસા અંતઃકરણ હો માતા, જૈસા માન સરોવર હો. વાણી હો વેદોં સી પાવન, કર્મ સુમન સે સુંદર હો. કૃપા તુમ્હારી પાકર માતા, ये મન પાવન દેવાલય હો. સદચિંતન સદભાવ जगे सत्कर्मों की जग में जय हो माँ, ऐसी कृपा करो जग जननी, जीवन सरस्वतीमय हो, જીવન સરસ્વતીમય હો, જીવન સરસ્વતીમય હો. ખૂબ ખૂબ ધન્યવાદ. તમને કઢવામાં 2 વર્ષનું પિયર હોય, એ પરિસ્થિતિમાં જ્યારે નીકળો, સુરેશ જોશીએ સરસ વાત કરી છે કે રોડા રખડતા રહી જશે ને ઈંટો ચપાચપ ગોઠવાઈ જશે. તમને ઈંટો બનાવવાનું કામ એ સરે કર્યું છે, નિષાદભાઈએ કરેલું છે. ક્યાંક તમારે લાલ આંખ પણ જોવી પડી હશે, ક્યાંક પ્રેમની આંખ પણ જોવી. માતૃવત લાલયિત્રી છે, પિતૃવત માર્ગદર્શિકા, એ ભૂમિકા એમને ભજવી છે. ત્યારે પરિસ્થિતિ અંદર ક્યાંક તમને મનથી ઠેસ પહોંચી હોય તો ગુરુજી વતી હું આપ સર્વની ક્ષમા માગું છું. એમને દરગુજર કરજો અને એમને માટે પણ દિલથી આપ શુભાશીષ પાઠવજો અને આપના મંગલમય જીવનની શુભકામના સાથે આ તબક્કે હું માનનીય ડૉક્ટર નિષાદભાઈને જ આપણે આમંત્રિત કરી અને એમના આશીર્વાદ લેવા માટે આપણે જઈશું. માનનીય ડૉક્ટર નિષાદભાઈ ઓઝા સાહેબ, ખૂબ ખૂબ.